મુંદ્રા મધ્યે શ્રી Pushkarna_Navchetan_Yuvak_Mandal આયોજિત ગણેશ મહોત્સવ 2024 યોજાયો. મુંદ્રા મધ્યે શ્રી Pushkarna_Navchetan_Yuvak_Mandal દ્વારા છેલ્લા 21 વર્ષથી ગણેશ મહોત્સવની ઉજવણી કરવામાં આવે છે. સૌપ્રથમ પધારેલા મહેમાનોનું શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. મુખ્ય યજમાન ભોગીલાલભાઈ ચાવડા હોટલ સુરભીએ જણાવ્યું હતું કે મુંદ્રામાં સૌ પ્રથમવાર ગણેશ મહોત્સવની શરૂઆત નવચેતન મંડળ અને મુંદ્રા બ્રહ્મ સમાજ દ્વારા કરવામાં આવી હતી, જેને આજે 21 વર્ષ થયા પણ બે સંસ્થાઓ કોઈપણ વાદવિવાદ વગર સાથે મળી ગણેશ મહોત્સવની ઉજવણી કરે છે. આ ઉજવણીના ભાગરૂપે દરરોજ અલગ અલગ ધાર્મિક કાર્યક્રમો રાખવામાં આવે છે, જેમાં ગઈકાલે હાસ્ય કલાકાર ગુણવંત ચુડાસમાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેઓએ મુંદ્રામાં પ્રથમ વખત કાર્યક્રમ આપ્યો હતો અને હાસ્યની સાથે સનાતન ધર્મ અને દેશભક્તિની સમજણ આપી. જો તમે ધર્મને ટકાવી રાખશો તો રિદ્ધિ સિદ્ધિ અને યશ કીર્તિ તમારી પાસે ટકી રહેશે તેવું જણાવી ઉમેર્યું હતું કે જો તમે સમાજને સાથે રાખશો તો ગામને, શહેરને, રાજ્ય અને દેશને સાથે રાખી દેશભક્તિ કરી શકશો તેવો સારો મેસેજ શ્રોતાઓને આપ્યો હતો. આ કાર્યક્રમ એટલો સફળ રહ્યો હતો કે રાત્રે 2:30 વાગ્યા સુધી શ્રોતાઓમાંથી કોઈ ઊભું થવાની કોશિશ પણ કરેલ ન હતી.
પેમેન્ટ નક્કી થયું તો અમારા 3નું 4નું જ થયું હતું. પછી મને એમ થયું કે ક્યાંક નવી જગ્યાએ આપણે નવો ધંધો ખોલીએ ને તો સ્કીમો રાખીએ, એક સાથે એક ફ્રી. ખબર ને, આપણે નવો ધંધો કરવો હોય તો શું કરવું પડે? કાંઈક થોડીક તો લાલચ દેવી પડે ને. એટલે આજ સંદીપને હું કાલ રાત્રે જ નક્કી કર્યો કે તું આવ ભાઈ, કારણ કે આ એવું ઓડિયન્સ આપણને કચ્છનું મળે કે જે હંમેશા આપણને પ્રેમ કર્યો છે. પૈસા તો ઠીક છે, પૈસા તો બધે મળે છે ને મળી રહે, પણ અત્યારે પ્રેમ મળતો નથી. એટલે સંદીપને તો હું એમને એમ બોનસમાં લઈ આવ્યો છું એમ. હા, એટલે ગજાનંદ ગણપતિના ભજનની બે લીટી પછી આપણને જે મજા આવશે એ રીતે આનંદ કરો, કેમ કે કચ્છ તો ભજનનું ઘર કહેવાય ભાઈ. એટલે દેશી ભજનથી આ કાર્યક્રમને ઉઘાડ આપો.
પ્રથમ પેલા સમરીએ રે સ્વામી તમને સુડાળા.
પ્રથમ પેલા રે એ સમરીએ રે સ્વામી તમને સુંઢાળા.
આ કાર્યક્રમમાં સુરેશભાઈ ઠક્કર, આશુતોષ સીએફએસ, વિનોદભાઈ જેઠવા, અમિતાબેન ચૌહાણ, વિનોદભાઈ ચૌહાણ, રીટાબેન ચૌહાણ તથા મિત્ર વર્તુળ શ્રીકાંત વ્યાસ, મહેશ અસર, અશોક અધિકારી, ભોગીભાઈ મહેતા, ભરત ભટ્ટ અને મહેમાનો ભગવાન રાઠોડ, વિનોદભાઈ ખોડિયાર, કિશોરભાઈ પિંગોલ અને બહોળી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. કાસમ ખલીફા, News 11 Gujarat, મુંદ્રા, કચ્છ.
નમસ્કાર, જય જય ગરવી ગુજરાત. હું હાસ્ય કલાકાર ગુણવંત ચુડાસમા રાજકોટથી કચ્છમાં તો ખૂબ પ્રોગ્રામ કર્યા, ખૂબ પ્રેમ મળ્યો, મુંદ્રામાં પહેલી વાર આવ્યો એટલે Pushkarna_Navchetan_Yuvak_Mandal દ્વારા આ સરસ મજાનું ગણેશ મહોત્સવ અને સતત 21 વર્ષ, એટલે મારા માટે મોટી વાત એ છે કે 21 વર્ષનો સાક્ષી હું બન્યો અને હંમેશા આ સ્ટેજ ઉપરથી દેશભક્તિની વાતો અને ખાસ કરી અને ધર્મની વાતો કરવાનો પ્રયત્ન કર્યો છે. અને આજે મને ખૂબ ખૂબ અને ખૂબ મજા આ યુવક મંડળમાં અને મુંદ્રામાં પ્રોગ્રામ કરી અને મને મોજ આવી ગઈ. કારણ કે એક સંદેશ તો હું ચોક્કસ આપીશ, મારા સ્ટેજમાં પણ આપ્યું છે અને અત્યારે પણ મીડિયામાં આપું છું કે જેટલા બોલિવૂડના હીરો છે ને એ લોકો ગુટખાની એડ કરશે, એ લોકો રમી રમવાનું કહેશે, પણ ગુજરાતનો લોક સંગીતકાર કે લોક ગાયક કે લોક સાહિત્યકાર કે હાસ્ય કલાકાર ક્યારે પણ દૂષણ ફેલાવવાની સ્ટેજમાં વાત નથી કરતો. એનું અમને ગૌરવ છે, કેમ કે અમારો પ્રોગ્રામ હાસ્ય દરબાર હોય કે ડાયરો હોય, જેમાં બાપ દીકરી અને મા દીકરો બેસીને જોઈ શકે એવો હોય છે. એટલે અહીંયા મને ખૂબ સારું ઓડિયન્સ મળ્યું છે. મુંદ્રામાં પહેલી ફરે આવ્યો પણ એવું લાગતું જ નથી કે પહેલી ફરે આવ્યો. Thank you Mundra, અને બધા અહીંયા જે સાંભળવા આવ્યા છે યુવક મંડળ, બધાનો ખૂબ ખૂબ આભાર અને ખાસ તમારો પણ.
મારું નામ નીરવ જોશી છે. અમે સતત મુંદ્રામાં 21 વર્ષથી ગણેશ મહોત્સવનો કાર્યક્રમ કરી છે. અમે મુંદ્રાનું સર્વપ્રથમ ગણેશ સ્થાપનાનું કાર્યક્રમ અહીં યોજેલું હતું. આજનો કાર્યક્રમ હાસ્ય દરબારનો હતો. એમાં સાહિત્યની, દેશભક્તિની ઘણી વાતો થઈ, ઓડિયન્સને પણ મજા આવી. કાર્યક્રમ ખૂબ સરસ સફળ રહ્યો. શ્રી મુંદ્રા Pushkarna_Navchetan_Yuvak_Mandal અત્રેથી બધાનો આભાર વ્યક્ત કરે છે.
હું ભોગીલાલ દેવસી ચાવડા, મુંદ્રા. અમે અને પુષ્કરણા નવયુવક ચેતન મંડળ મુંદ્રામાં સર્વપ્રથમ ગણેશ મહોત્સવની શરૂઆત કરી અને આજે 21 વર્ષ થવા આવ્યા છે. અને 21 વર્ષથી આ બ્રહ્મ સમાજ નવયુવક ચેતન મંડળ જે સાથે મળી અને આયોજન કરે છે એ ખરેખર એક આદર્શરૂપ અને દાખલારૂપ કહેવાય કે એ કોઈ પણ સંસ્થા કે કોઈ પણ મંડળ એક સાથે રહી અને બિના વાદ વિવાદ અને આટલો વર્ષો સુધી કાર્ય ટકાવી રાખવું એક મહત્ત્વની વાત છે. અને પહેલાં તો એના સિનિયર લોકો હતા, વડીલો હતા. આજે વડીલોની આજ સેકન્ડ કેડર આવી ગઈ છે. 21મા વર્ષે 2-3 વર્ષ 4 વર્ષથી સેકન્ડ કેડર છે. એમના વડીલો પણ નિભાવ્યું શરૂઆતમાં 10-15 વર્ષ અને 10 વર્ષથી આ સેકન્ડ કેડર નિભાવે છે. એટલે ખરેખર આ દાખલારૂપ છે અને આને દાખલાનું અનુકરણ કરી દરેક સમાજે સંગઠિત થઈ અને સમાજ માટે જેમ ગુણવંતભાઈ આજે એના પ્રોગ્રામમાં મસ્ત રીતે કહ્યું કે પહેલાં તમે તમારા કુટુંબને પ્રેમ કરો, તમારા સમાજને પ્રેમ કરો, તમારા ગામને પ્રેમ કરો, એમ સ્ટેપ વાઇઝ પ્રેમ થાય તો જ આપણે દેશને પ્રેમ કરી શકશું. અને સાચો દેશ પ્રેમ એ જ છે. અને સાથે રહી અને સમાજ માટે જ્યાં જન્મભૂમિ અને કર્મભૂમિ છે એનું આપણે ઋણ ચૂકવીએ એ આપણા માટે મહત્ત્વનું છે અને એ આ મંડળ આપણે શીખવાડે છે, એમાં શીખ લેવી જોઈએ. અને એનો જેટલો પણ આ ઋણ લેખીએ એટલો ઓછો અને ખૂબ ખૂબ ધન્યવાદ આપે છે મુન્દ્રાની પ્રજા નવયુવક ચેતન મંડળને. ધન્યવાદ.
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।